એ મારી ચોટીલાના ડુંગરાની માં, જગતની માલીબા, ચોટીલાની ડુંગરાની મારી ચોટીલાની ચંડમુંડના મારનારી મારી એ માં, તમે માં ચંડમુંડના મારીને ચોટીલાના ડુંગરે તમે વાહો કર્યો હોય. માં કોઈના લાકડીએ બળ હોય, કોઈના માં મેણે બળ હોય, કોઈના માં માણસોએ બળ હોય માં, પણ માં અમારો તો માં તારા જેવી દેવીનું બળ છે. આવજે આવજે મારી ચોટીલાના ડુંગરાની જયેશ માતા, બગાડ બગાડ. એ માં તારી ખમા કડી જાય તો માં દુનિયાના વાયરા આઈ જોય, પણ માજી રોણો કાવતરું કરવા વાળા તો આજે કરવાના ને કાલે કરવાના, પણ દુનિયા એવું કે છે ઓને મારા ઉપર કાવતરું કરી દીધું, પણ મારી મેલડીની સોગન આલેલી હોય. હવા હો જાદુગર આવી, હવા હો બારવટી આવી, આ મુસના શેડે લેબુ ઠેરવી હોય અને જગતની માલીબા હવારનો દાડો ઉગવા દઉં તો મારું નામ વેળાએ માતા નહીં.